નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર ગામની આહાબાની સીમમાં છેલ્લા બે ત્રણ મહિના થયા ત્રણ ચાર દીપડા દેખાઈ જતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે. હાલ ખેડૂતોને રવિ પાક માટે વાવેતરની સિઝન ચાલુ છે, તેવા સમયે જ દીપડાની દહેશત થતી હોય ખેડૂતો અને ખેતમજૂરોમાં દીપડા પકડવાની માંગ ઉઠે છે. સૌરાષ્ટ્રમાં ખેડૂતો રવિ પાકની સિઝનમાં ઘઉં, ચણા, ધાણા સહિતના અનેક પાકોના વાવેતર કરી રહ્યા છે અને વાવેતર કરેલા પાકોમાં ખેડૂતોને પિયત, જંતુનાશક દવાઓના છંટકાવની કામગીરી કરવાની હોય છે. સાથે કામગીરી માટે મજૂરને પણ જરૂરિયાત પડતી હોય છે, પરંતુ દીપડા જોવાઈ જતા ખેત મજૂરો મજૂરી કામ માટે આવી રહ્યા નથી. વાડી વિસ્તારમાં કામગીરી કરતા સૂર્યાસ્ત એટલે કે સાંજ પણ પડી જતી હોય છે. ત્યારે છેલ્લા બે ત્રણ મહિનાથી વીરપુર ગામની આહાબા સીમ વિસ્તારમાં ત્રણ ચાર દીપડાના આટાફેરા વધતા ખેડૂતો અને ખેત મજૂરોમાં ભયની દહેશત ફેલાઈ છે. વીરપુર ગામની આહાબા સીમ વિસ્તારમાં વાડી અને ખેતર ધરાવતા ખેડૂતો સીમ વિસ્તારમાં દીપડાએ ખેડૂતોના વાડી વિસ્તારમાંથી ઘણા શ્વાનોનો શિકાર કર્યા છે, જેને લઈને ઘણા ખરા ખેડૂતો પશુઓ પણ ખેડૂતો વાડીએ જે રાખે છે તેને લઈને ભયભીત થયા છે. આ મામલે આ હિંસક દીપડાને પકડી પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
માં આ આબાસીમ વિસ્તારમાં દીપડાની અવર જવર થતાં આ લોકોમાં એટલો ભયનો ફફડાટ ફેલાઈ ગયો છે કે એની ના પૂછો વાત, કારણ કે કોઈ ખેત ખેતે મજૂરોએ કામ કરવા કોઈ મજૂર આવવા તૈયાર નથી. અહીંયા રહે છે એ મજૂર હવે જવાની વાત કરે છે. અને આ દીપડો અટાણ સુધી તો એમ માની લ્યો કે કૂતરા હતા ત્યાં સુધી તો કૂતરાનો શિકાર કર્યો, પણ હવે એને કાયમ ખાવા જોઈએ લઈને કોઈ માનવ ઉપર કે માનવના છોકરા ઉપર જો આ શિકાર કરશે અને આ ભયનો એટલો વ્યાપી જઈ ગયો કે કે મજૂરો કોઈ આવવા તૈયાર નથી. એટલે તમે અમને વન વિભાગની એવી માંગ છે કે તમે જેમ બને એમ તાત્કાલિક બે ત્રણ પાંજરા મૂકી અને આને પકડો એવી અમારી વન વિભાગને નમ્ર અપીલ છે.
વીરપુર આહાબાસીમ વિસ્તારમાં બે ત્રણ મહિના થયા બે ત્રણ દીપડાની અવર જવર આટાફેરા ચાલુ થઈ ગયા છે અને અમારા આ વિસ્તારની અંદર પંદર તક બાર પંદર કૂતરા હતા, એને મારી નાખ્યા છે અને એક પિંજરું મૂક્યું છે. ફોરેસ્ટવાળા બે ત્રણ દિવસ આવી ગયા પણ પિંજરાની અંદર દીપડો આવતો નથી. તેથી અત્યારે અમારે રવિ પાક ધાણા, જીરું, ચણા, ઘઉંનું વાવેતર ચાલુ છે. સામે કપાસની વીણી છે, કપાસ મોટા મોટા હોય છે, તેની અંદર દીપડો બેઠો હોય તો ક્યારે તરાપ મારી જાય એને નક્કી નથી રહેતું. અને એની હિસાબે અત્યારે મજૂરના પરિવાર સાથે રહે છે, એના નાના નાના છોકરાઓમાં ભય વાપી ગયો છે, મજૂરમાં ભય વાપી ગયેલો છે અને ખેત ખેત માલિકોમાં ભય વાપી ગયો છે કે હવે જો આ અમારા છોકરા ઉપર હુમલો કરશે તો આ દીપડો માનવભક્ષી થઈ જશે. એની હિસાબે હવે મજૂર અહીં રહેવા તૈયાર નથી અને ખેત માલિકોને ખેતી કેમ કરવી એ એક વિચારવા જેવું છે. એની હિસાબે અમારે ફોરેસ્ટને વન વિભાગવાળાને નમ્ર નિવેદન છે કે પાંજરા બેથી ત્રણ તમારે વધારે મૂકો અને બને ત્યાં સુધી વહેલી તકે દીપડાને કવર કરી અને તમે વન વિભાગમાં મૂકી દો.